મળવા જા કેતો ખાય ખા.
છે. શું તે હું કેતો?
એ જા, હોકા જેવો.
કેવો હોકા જેવું એ નો જાય.
જાને.
અરે કેમ બાપુ?
અરે બોલો પ્રધાનજી.
પાટણ પતિ ભેરવશી તમારો માસ્યો ભાઈ
હા. હા.
એ આપણા તમારો જન્મ દિવસ ઉજવવા આવ્યા છે.
અરે પ્રધાનજી, આજ જે કઈ તૈયારી થાય છે ને, આજ મારા ભેરસી માટે જ થાય છે.
હા બાપુ. હા, તો બરોબર છે,
પણ રાજી ખુશીથી આપણા રાજમાં આવવા દે પ્રધાનજી.
કાંઈ વાંધો નહીં બાપુ. પ્રધાનજી,
તને કીધું તું ને?
આ જે કાંઈ તૈયારી થાય ને એની ખુશી માટે તૈયાર થાય.
તને કીધું તું ને ઓળખે છે.
પણ તું નવો નવો હતો એટલે મારે ઓળખાણ નથી.
માયનો
અરે આવા દે તાર બાપુને એમ ન તું આમ તાર ડેલી બેસી ગયો.
કહી દઉં.
હા,
હાલો બાપુ, મળવા નથી આવું?
મરવા.
હા,
અરે રામ રામ છબીલા, રામ રામ.
અરે રામ રામ પ્રધાન.
અરે હાવ ભૈરવસિંહ હાવ, આજ મારા રાજમાં, આજ મારા રાજમાં તારું સ્વાગત છે વાસિયા ભાઈ, તારું સ્વાગત છે ભાઈ, તારું સ્વાગત છે ભાઈ, તારું.
હા હા,
રામ રામ ભૈરવસિંહ, રામ રામ.
રામ રામ. રામ રામ પ્રધાન, રામ રામ. આ નવો મેઘણો એટલે બહુ ખબર નથી પડતી લાગે.
આપણે થઈ ગયો કે મહેમાન ગીતી?
એવું છે
હા, આપણે પેલા જ થઈ ગઈ.
એમ?
હા. એ તારા રાજમાં મહેમાન ગતિ નથી કઈ હવે.
હા હા,
લે ખા ખા.
એમ નામ જડી ગયો. ઓહો,
તને શું થાય?
તને મારે કાકા લાગે છે મને આન ક્યારે આમ થોડો હેઠા પડી જઈશો.
પણ મારે જા એ પછી હોય, અત્યારે રાખો.
અરે પ્રધાનજી, આપણા રાજમાં મારો વાસિયો ભાઈ આવ્યો છે તો આસનિયા હોથરાવ કસુંબા પણ બોલાવો પ્રધાનજી, અને ગાના વાલી પણ બોલાવો.
બોલો બાબુ. હા, કઈ વાંધો નહીં, તૈયાર જ છે બાબુ, આવતી જણાય છે.
આપણા રાજમાં મુજરા ગાના હો પ્રધાનજી, મુજરા.
હા, કઈ વાંધો નહીં બાપુ.
મારો ભાઈ ભૈરવસિંહ આપણા રાજમાં આનંદ કરીને જાવો તો પ્રધાનજી.
હા હા, કઈ વાંધો નહીં બાપુ.
માથે રે હોકા જેવા હું કીધું તને?
આવે છે. હા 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 હા,
આ હે તમાર ભરતા હું નથી.
બરોબર છે.
અમે મહેમાન કહેવાય.
અરે પ્રધાનજી, આસનિયા વથરો.
ક્યાં?
તમારે મારે ખારા બહુ.
તો ઈ તો વાત છે.
શું ખવાયું?
આજ તો ખીચડી ખવડાવી છે.
જરા ખાધી ન લાગતી.
અરે પ્રધાનજી.
બોલો બાપુ.
કશું બાપુ બોલાવો.
અરે કસુંબા આવી ગયા છે.
અરે બોલો છે, આજ મારા રાજમાં, આજ મારા રાજમાં તું મહેમાન ગતિ કરવા આવ્યો છો, તો પેલા આસન ગ્રહણ તું કરો હશે ભાઈ.
હા સબેલા.
રામજી, આ નીચે બેસી જાઓ.
પ્રધાનજી.
બોલો બાપુ.
ગંગાવારીને પણ બોલાવો પ્રધાનજી.
આવતી જણાય છે.
પ્રધાનજી.
બોલો બાપુ.
બે બોટલો મંગાવી હતી.
એક તો ભી ગયા.
કોણ પી ગયું?
તો આપણા રાજના માણસો.
એ આવો.
યાદ કરાવજો મને.
એ બધા વખાણ સાફ કરવા વાળા.
તમારા રાજના વાળા આવે છે લુખા.
કાકા, અમે રાજના માણસ મોજ કરાવી છે.
મહેમાન હાટો આવે એ નથી રહેવા દેતા.
રાજા કરતા અમારી પ્રજા અમાર વધારે છે. પણ આપણે રાજ કરતા.
ઘરે વળીને બોલાવો પ્રધાનજી.
કાને ઓલી હાજર હો.
હા પ્રધાન, હા હા ઉસ્તાદ.